હેલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય માતાજી. Welcome back to my new vlog. તો કેમ છો બધા? બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. તો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને સવારના વાગ્યા છે 9:30 અને મિતિક્ષા મારી તૈયાર થઈને બેઠી છે સ્કૂલમાં જવા માટે. ચલો, જય માતાજી બધા.
જય માતાજી. તમે ચા પીધી? અમે પી લીધી. મારી બેન મારી બોટલમાં પાણી પીને મારું પછી સ્કૂલે લઈ જવાનું એ રોજ. ના, માથોરું પડે.
ના, એવું કે આસ્તા.
માટી પારું.
તો આસ્તા બોટલ લઈને બેઠી છે અને દીદીનો સ્કૂલમાં જતા પહેલાં અડધો કરી નાખે અને આસ્તા, આસ્તા, જય માતાજી બોલો. જય માતાજી, જય માતાજી કરો. જય માતાજી, જય માતાજી નહીં બોલતી? જય માતાજી કરો. તો એ લોકોની લડાઈ ચાલે જો. તો કોના કોના ઘરે આવી લડાઈ પડે? એને રમ્યા કરવા દે ને, પણ એ પણ જાણી જોઈને એવું કરશે. લે ચાલ, થઈ ગયું, બૂટ પહેર દે. હજુ તો વાર છે. આપી દે ને. હારું, કોઈ નહીં. હા, પછી તને મારશે રી. કેવું લાગ્યું? બહુ કેવું લાગે? તેતી તેતી લાગે, તેતી તેતી લાગે. નહીં મારવાનું બેટા, દીદીને નહીં મારવાનું. જો માથું બગાડ્યું ને એટલે બચ્ચી કર દે મમ્માને મસ્ત. તેતી તેતી કહીશ લે.
મને પછી તેતી તેતી દીદી જશે.
લે બચ્ચી કરને પેલું, એ માથું બગાડશે. તો ચાલો, ઝાડુ હજુ ઊંઘે છે, નાઇટ કરીને આવ્યા છે અને દાદી ઊભા છે જો.
તેતી તેતી ઉમા કરો ને, તેતી તેતી દીદી તેતી.
તો સામે કામ ચાલે ને તે દેખે કે શું કરે છે. એમનું પણ હવે સાફ સફાઈનું કામ થઈ ગયું છે, હવે ખોદકામ ચાલે છે નીચે જમીનમાં.
તેતી તેતી કરીશ કરો.
તો હવે ભૂખ લાગી છે, ભીંડાને રોટલી છે થોડી, તો ખાઈ લઉં થોડું એક રોટલી.
એવું કરે ને પાછી કર.
આખું મોઢું તારું ભીનું થયું, લૂછી નાખ હવે.
આ ચાવી.
તો ચાલો, વિડીયોના એન્ડ સુધી કન્ટિન્યુ રહેજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચાલો, બન્યા રહો વિડીયોમાં.
આવ્યા છે મેં દીક્ષાને લેવા, તો કામથી આવ્યા હતા નગરપાલિકામાં, પણ કંઈ કામ નહીં થયું. તો હવે જઈએ મમ્મી પપ્પાની ખબર લેવા. જો પેલી દીદી બોલાવે. અચ્છા, હાય. જો ભાઈઓ શું કરેલી આસ્થા? હે આસ્થા, આમ સીધી બેસી જા. હાય કરે છે, હાય. આસ્થા પાણીપુરી ખાય છે, જો, એ પણ મસાલા વાળી. હે, તો મારે પાપડીનો લોટ લેવા જવાનો છે, પણ મીતુ આવે ને તો એને લઈને જઉં. તને ચોકલેટ જોઈતી હતી, જો એક હાથમાં ત્રણ ચોકલેટ પકડી. દીદી માટે લઈ, દીદી નહીં આપવાની કેમ? તો ઝાડુ લેવા ગયા છે મિતિક્ષાના.
કોનો બર્થડે છે?
મારું.
ચાલો.
તો જો ગાઈસ, પુલ તૂટી ગયો તો એ રસ્તે જઈએ જ અમે.
મને લેતા લેતા હે.
ઘરે હું આવી ગઈ છું અને બેન છે તો મિતુને ખાવાનું ખવડાવે છે અને મમ્મી આવે છે, જો શર્ટ બર્ટ પહેરીને દાદાને ખાવાનું આપવા લાગી. મસ્ત ગુલાબના ફૂલ આવી ગયા, તમને બતાવું.
મસ્ત ફૂલે લાગી.
કેટલા મસ્ત લાગ્યા છે ને, મસ્ત મસ્ત જો. તો મસ્ત કડીઓ આવી છે અને મને આયરું બહુ ગમે છે. વિદ્યાનું ઝાડ મને બહુ ગમે છે. તો અમારું પણ સરખું થઈ જાય ને બધું ઘરે, તો મારે ઘરે લાવવાના છે વિદ્યા. પેલું બની જાય ને દરવાજો, તો ઉપર બનાવીશું મૂકવા માટે, તો ત્યારે હું લાવીશ. તો આટલું વરસ નીકળી જશે હજુ. તો ચાલો હવે ઘરમાં જઈને બેસીએ થોડી વાર ને પછી બેસીને પપ્પા આવે પછી જતા રહીએ પાછા મળીને. પપ્પા ખેતર છે અત્યારે, પાણી વાળે છે પપ્પા એટલા માટે. ચાલો ઘરમાં જઈએ.
આપો એવું ક્યાં તેલ જેવું અહીં લાગ્યું ને પગમાં. આપો, આ હું માસીને તરવીને ખવડાવે તારી.
તોડીને ખાને <laughs> જલ્દી
વાગશે.
લે.
આસ્તા પાપડીનો લોટ ખાય, જેના માટે લીધો તે નહીં ખાધું.
ખાઈ જવાનું.
કેવું લાગ્યું આસ્તા? હવે ના ખાય. પાછળ જઈએ, એક ચક્કર મારતા શું હાલચાલ ચાલે.
તો હા હારો ભાઈ.
હારો જ છે ને. સરગવાની સિંગો થઈ જ ખરી. જો જાંબુડાનું ઝાડ છે. કેવા મમ્મી શીકે બી ના લાગે એવા બધા.
જબરે લાગે, એક દી વાંદરે આલે તો ખાલે.
વાંદરા ખાઈ ગયા એવું કે ચીકુ બધા.
આ બાપનો
યો બી ખાના નહીં મળે ને.
ઓવાની હાવની ખાના મળે બોટા ઈ વસ્તુ જાય ની. થોડોક થોડોક ધી આમ ફાંસે આવતી ને અઠવાડિયે ફાંસે તો આવી જ જાન. પછી બધો ખત જાતી ને. ઓવા તો કાકા હે ના કાંઈ રાખ્યા બધા.
ઓય મય કતે હોતી કતી કતી આલી જબરા લાંબા લાગતે ને.
પણ તે રાખતે ના આ તો મય હાસ્યા કહું આ તો ત્યાં રહી.
તો મમ્મીને તો રાખી છે થોડી ઘણી જો.
થોડેક કરે ના ફરે કે નહીં તો.
અને આ છે મારા ફેવરેટ ટામેટા. જો
પડી જાય.
આસ્તા જોશે ને તો અહીં પણ તોડી નવરા કરી નાખશે.
એવું ખાય.
અને તમે આંબાનો મોર તો જુઓ, જો કેટલો બધો મોર આવ્યો છે, પણ કેરી તો એક પણ ખાવા મળે ને નસીબમાં તો છે, બાકી તો વાંદરા ભાઈ એટલા અહીંયા જ રહે છે, જતા જ નહીં.
તાપમાં જઈએ.
તો કશું રાખે ના. એટલો મસ્ત મોર છે ને, આવડી મોટી મોટી કેરી લાગે પાછી. નહીં, ચા પીને હવે સીધા આપણે મળીશું અમારા ગામ જઈને, એટલે કે સાસરીમાં જઈને. એમ છે. ઘરે પણ ચા પીને આવી હતી, પણ ઘરની ચા ઘરની ચા હોય છે. મને કડક ચા જોઈએ છે, જાગને પણ એવી જ જોઈએ છે. એટલે ઘરે તો પી આવી બધા, તો એકવાર ઘરની ચા પી લઉં તો મને શાંતિ મળી જાય. તો મમ્મીને મિત્તુ માટે ઉકાળો બનાવ્યો છે.
અને અમારા માટે હું ચા બનાવું છું. રાતના 7 વાગી ગયા છે અને મારું રિચાર્જ પતી ગયું છે. તો મારે વિડીયો પબ્લિશ કરવાનો હતો, પણ હવે જાડુ ગામમાં છે, આવે રિચાર્જ કરી આપે ને પછી મારો વિડીયો પબ્લિશ થાય. અને એક બાજુ મારું જમવાનું બને છે. તો આજે થોડું લેટ થઈ ગયું, કેમ કે ઘરેથી આવ્યા હતા, આવીને થોડી વાર આરામ કર્યો ને આમ તેમ કામ કરતાં કરતાં મોડું જ થઈ ગયું. તો ચાલો, આજનો વિડીયો હું અહીં સુધી જ રાખીશ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં અને ફરી મળીશું આવતા નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય માતાજી, ગુડ નાઇટ, બાય.